પાલનપુરની નામાંકિત ગોવિંદા શાળાને ફટકો પડ્યો. શાળાના મેનેજમેન્ટ સાથે અગિયાર બાર સાયન્સના શિક્ષકોને ડખો થતા અગિયાર બાર સાયન્સના યુનિટ વનના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ શાળા છોડી હતી. જોકે શિક્ષકોને પગલે વિદ્યાર્થીઓ પણ શાળા છોડી ગયા હતા અને સ્કૂલ ઓફ સાયન્સમાં કરાર કરીને બેસી ગયા હતા. જોકે ધોરણ અગિયારના વિદ્યાર્થીઓએ અધવચ્ચેથી અભ્યાસ છોડવો છે ત્યારે ધોરણ બારના વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષાના સમયે અભ્યાસ છોડીને અન્ય શાળામાં જવાની ફરજ પડી છે. ત્યારે શાળાઓમાં ખેંચતાણી હરીફાઈ વચ્ચે વિદ્યાર્થીઓના ભાવિ સામે સવાલ ઉઠ્યા છે. ખાનગી શાળાઓ લાખો રૂપિયાની ફી વસૂલીને કરોડો રૂપિયાનો વેપલો કરતી હોય, શાળાના સંચાલકો શિક્ષકોની અન્ય શાળાઓમાંથી ખેંચતાણ કરીને મોંઘા પેકેજ આપીને પોતાની સંસ્થામાં સમાવેશ કરતા હોય છે. તેમાં પાલનપુરની ગોવિંદા શાળા જે નામાંકિત શાળા છે, ત્યાં ધોરણ અગિયારના બાર ક્લાસ હતા અને ધોરણ બારના છ ક્લાસ હતા, જેમાંથી અગિયાર બાર સાયન્સનું એક આખું યુનિટ શિક્ષકો વિદ્યાર્થીઓ સાથે પાલનપુરની સ્કૂલ ઓફ સાયન્સમાં કરાર કરીને તબદીલ થયા. ત્યારે અગાઉ પણ ઇતિહાસ જોઈએ તો ગોવિંદા શાળાના સંચાલકે પાલનપુરની નામાંકિત વિદ્યા મંદિરના શિક્ષકોને ઉઠાવ્યા હતા અને વિદ્યા મંદિરના શિક્ષણનું સ્તર બગડ્યું. ત્યારે ગોવિંદાના સંચાલકે પાલનપુરની સિલ્વર બેન્ડ્સના શિક્ષકોને ઉઠાવીને શિક્ષણનું સ્તર બગડ્યું અને શિક્ષકોને ઉઠાવ ઉઠાવવાની શરૂઆત કરી હતી અને શિક્ષકોના મોંઘા પેકેજને લોભામણી લાલચો આપીને સંચાલકો વાલીઓ પાસેથી લાખો રૂપિયા ફી વસૂલતા હોય છે. પરંતુ આ બધાના વિવાદ વચ્ચે વિદ્યાર્થીઓની વાત વચ્ચેથી અભ્યાસ છોડવો પડે છે અને તેમના ભાવિ સામે એક સવાલ છે. મહત્વના અગિયારથી બાર ધોરણના જે વરસ હોય છે તે મહત્વના હોય છે અને આવા વિવાદો અને લાખોની ફીના ખેલ વચ્ચે વાલીઓને વિદ્યાર્થીઓ અટવાય છે. સ્કૂલ ઓફ સાયન્સ અને ગોવિંદા પાલનપુરની નામાંકિત શાળાઓ વચ્ચે હરીફાઈ ચાલી રહી છે, ત્યારે હવે આ વિવાદ વધવાનો છે, કારણ કે અગિયાર અને બારના વિદ્યાર્થીઓએ આખા વર્ષની ફી ગોવિંદા સંચાલકોને ચૂકવી દીધી છે, જ્યારે વિદ્યાર્થીઓ આ એલસી પણ લેવાના બાકી છે. હવે એલસી અને ફીને લઈને ગોવિંદાના સંચાલકો આનાકાની કરશે અને તેમાંથી વિવાદ અને ગજગ્રાહ વધશે.
એસએસ ગોવિંદામાંથી કેટલાક ટીચર્સ એ એ માટે નીકળ્યા કે ત્યાંની પરિસ્થિતિ દસ ગુજરાતીના વર્ગો, પાંચ એ ગ્રુપના ગુજરાતીના વર્ગો એટલે કે એ ગ્રુપના વર્ગો અને એક ઇંગ્લિશ માધ્યમના, એમ સોળ વર્ગની સ્થિતિ હતી. આમાં ગુજરાતી માધ્યમ બી ગ્રુપના જે દસ વર્ગો હતા એ દસ વર્ગોમાં પાંચ એસઆરવી વન શ્રીરામ વિદ્યાલય એક નંબર બ્રાન્ચ અને પાંચ વર્ગ શ્રીરામ વિદ્યાલય બે નંબરની બ્રાન્ચ એમ જુદા જુદા હતા. ક્યારેક ક્યારેક બધાને સરખો અભ્યાસક્રમ કરવા માટે પહેલા વર્ગને દસમા વર્ગની સાથે રહેવું પડતું હતું, પહેલા વર્ગને દસમા વર્ગ જેવું જ પેપર કાઢવું પડતું હતું. ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને પણ અંગ્રેજી માધ્યમમાં જેટલું ચાલે એટલું એવું અને એવા જ પેપર કાઢવાના થતા હતા. આવામાં વિદ્યાર્થીનો કિંમતી સમય પણ બગડતો હતો. ક્યાંક ક્યાંક શિક્ષક મિત્રોને થોડી ખૂબ ધીમી ગતિથી ભણાવવું પડતું હતું. આવી બધી પરિસ્થિતિમાં શિક્ષક મિત્રોએ વિચાર્યું કે આ પરિસ્થિતિ બરાબર નથી અને વિરોધ કરતા છેલ્લા ઘણા બધા લાંબા સમયથી આવી પરિસ્થિતિ થઈ, એટલે એ લોકો દર વર્ષે આજે કે કાલે આ સંસ્થાને છોડી જવાનો વિચાર કરતા હતા. એમાંથી આ વખતે એવું નક્કી કર્યું કે આપણે બીજા ટીચર્સને એસઆરવી ટુ બ્રાન્ચના વિદ્યાર્થીઓને રીનીટ અને એસઆરવી વનના ક્લાસમાં ભણાવવા માટે મોકલવા. આ વિદ્યાર્થીઓને આ શિક્ષકો વિશે માટે ખૂબ માન હોવાના કારણે એમણે આ સાંભળ્યું કે અમારા શિક્ષકને અપમાનિત કરીને કાઢી અને બીજા ટીચર્સ દ્વારા ભણાવવામાં આવશે, એટલે એમણે તરત જ સ્કૂલમાં વિરોધ કર્યો. બીજા ટીચર્સ એમને ભણાવવા આવ્યા એટલે માથું નીચું કરી અને એ માત્ર ને માત્ર બેસી જ રહ્યા, કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ ના આપ્યો અને એવું નક્કી કર્યું કે અમારા ટીચર્સ જ્યાં હશે ત્યાં અમે ભણીશું. એટલા માટે આ પરિસ્થિતિ પેદા થઈ છે. અહીંયા પહેલા દિવસે રીનીટના ત્રણસો ને સાહીઠ વિદ્યાર્થી ત્યાં હતા. એ તમામે તમામ વિદ્યાર્થીને ત્યાં ફી ભરેલી હોવા છતાં અહીંયા ફ્રી ભણાવવા માટે કોઈ પણ પ્રકારની ફી લીધા સિવાય ત્રણસો ને સાહીઠે સાહીઠ વિદ્યાર્થી અહીં પાછા આવી ગયા છે, અહીં આવી ગયા છે અને એમને ભણાવવાનું કામકાજ શરૂ કર્યું છે. બાકીના અગિયારમા ધોરણના વિદ્યાર્થી માટે આજે મિટિંગ હતી. અહીંયા એમની હાજરી અને ઉત્સાહ જોતા એમ લાગે છે કે એસઆરવી વનના પાંચે પાંચ વર્ગો અહીંયા આવે એવું દેખાઈ રહ્યું છે.
સાહેબ, શું લાગે છે કે ગોવિંદા જેવું રિપીટ થિયરી એસઓએસમાં નહીં થાય?
આપે એક ખૂબ સારો પ્રશ્ન કર્યો કે ગોવિંદા જેવી અહીંયા પણ થઈ શકે તો ના, એવું નહીં થાય, કારણ કે આ બધા શિક્ષકો એ ગોવિંદામાં પણ દસ વર્ષથી હતા, કદી આવું વિચાર્યું નહોતું, પણ આવી વિષમ પરિસ્થિતિ હોવાને કારણે એમણે પહેલીવાર આવું વિચાર્યું છે અને એ એવી રીતે બંધાયેલા છે કે અમે આવું આગામી પંદર વર્ષ સુધી આપની સાથે બંધાઈએ છીએ, એમાં કાંઈ જ આવું થશે નહીં.
અમારા સરોને કાઢી દીધા. પહેલાં તો અમને બહુ જ સારું ભણાવતા હતા અમારા સરો, અને અચાનક રાતોરાત અમારા સરોને કાઢી નાખ્યા, એની અમને જાણ પણ નથી. અમે બીજા દિવસે સ્કૂલમાં ગયા અને અમને અચાનકથી બીજા સરો ભણાવવા આવી ગયા, એટલે અમે એમને ભણી જ ના, કારણ કે અમને કંઈ ખબર જ નથી પડતી. અને અચાનક અમે આવ્યા અને અમારા સરોનું અપના અપમાન કરવાના હતા, એટલે અમે સ્કૂલમાં પણ ના ગયા, કારણ કે અચાનક આવી રીતના બીજા શિક્ષકો લાવી દીધા અને અમને કંઈ ખબર નથી પડતી. અમને ખબર અમારી જાણ બહાર અમારી મિટિંગ કરવામાં આવી અને એમાં અમારા જ સરોનું અપમાન કરવામાં આવ્યું. અમારી જાણ બહાર અમને ખોટી જ બધી પરિસ્થિતિ કીધી અને ખોટી જ બાબતો કીધી બધી. અને શ્રીરામમાં અને અમારા શિક્ષકોને, અમારા જે ગુરુ છે એમને અમારા અમારા જ સામે ગદ્દાર કહેવામાં આવ્યા, અને અમને સ્કૂલમાં સંસ્કાર આપવાનો એની જગ્યાએ અમારા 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 ગુરુઓને ગદ્દાર કહેવામાં આવ્યા, અને ત્યાંના ટ્રસ્ટીઓ અને શિક્ષકો બધા એમની વિરુદ્ધમાં, અને અમને બધી જ ખોટી પરિસ્થિતિમાં રાખ્યા કે આ આમ થયું ને તેમ થયું એમ કરીને બધી જ ખોટી પરિસ્થિતિ કીધી.
કઈ સ્કૂલમાં થયું આવું? તો અત્યારે હવે તમે શું કર્યું છે?
અત્યારે અમે હવે આ સ્કૂલમાં આવ્યા, અમે અમારા સરોની સ્થિતિ સમજી, અમને અમને તો કોઈ ખબર જ નથી, પણ અત્યારે હવે અમને ખબર પડી. અત્યારે લગભગ પાંચસોથી છસો તો ઓલમોસ્ટ આવી ગયા અને હા, યુનિટ વન તો આખું આવી ગયું હે. અને અમન બધાને કોઈ ખબર જ નથી ને અચાનક આવી રીતના થઈ ગયું ને અમારા બધા પેરેન્ટ્સને બધા એમ કે શ્રીરામ આટલું નામ હે અને આવી રીતના અચાનક શિક્ષકો જતા રહ્યા અને અમે અમને ખોટું ખોટું કારણ કીધું. હવે અમને અહીંયા આવીને ખબર પડી કે સાચું કારણ શું હતું અને કઈ રીતે આ લોકોને કેવી પરિસ્થિતિ હતી અને અચાનક આવી રીતના અમારી પરિસ્થિતિ બી બદલાઈ ગઈ હતી, કારણ કે અમને અચાનક રાતોરાત બધું બદલાઈ ગયું. શિક્ષકો અહીંયા આવીને અમને શ્રેષ્ઠ અભ્યાસ જ મળશે, કારણ કે અમારા સરો જ એવા સારા હે કે અમને શ્રેષ્ઠ અભ્યાસ આપી.
અભ્યાસ મળશે તમને?
હું અહીંયા અગિયારમા ધોરણમાં શ્રીરામ વિદ્યાલયમાં ભણવા આવી હતી. એડમિશન મેં અહીંયા લીધું. અમે ઘણા મહિનાથી અહીંયા અમને જે શ્રેષ્ઠ સરો હતા, શિક્ષકો હતા, એમને બહુ સારી રીતે ભણાવતા હતા. પછી અચાનક બે દિવસ પહેલાં રાતોરાત અમને ખબર પડી કે અમારા સરો જતા રહ્યા અને બીજા દિવસે નવા સરો લાવવામાં આવ્યા. એના માટે એ લોકોએ તત્કાલીન મિટિંગ રાખી હતી. એમાં અમારા જે સરો હતા એમના વિશે બહુ અપમાનિત કરવામાં આવ્યું, એમને ગદ્દાર કહેવામાં આવ્યા અને અમને એ રીતે એ એ રીતે કહ્યું કે અમને લાગ્યું કે એ સાચા છે, અમારા બધા સરોને ખોટું કહેવામાં આવ્યું. જ્યારે અહીંયા મિટિંગ રાખવામાં આવી ત્યારે અમને ખબર પડી કે અમારા સરો સાચી વાત શું છે. એટલે અમે હવે એવો નિર્ણય કર્યો છે કે અમે હવે એસઓએસ સ્કૂલમાં ભણીશું.
અ, અત્યારે અડધો સિલેબસ ત્યાં પતી ગયો છે. શું લાગે છે, અહીંયા તમને સિલેબસ પૂરો કરી શકશો?
હા, કરી શકશું, કેમ કે અમારા જે સરો છે એમને ખૂબ સારી રીતે ભણાવશે, એમાં અમને એમના ઉપર વિશ્વાસ છે.
ઓકે.
હું ધોરણ અગિયાર સી વર્ગ સીમાં ભણું છું અને અમને બીજા દિવસે સવારે મિટિંગમાં બોલાવવામાં આવ્યા અને અમારા સામે અમારા સરને ગદ્દાર કીધું અને એવું કીધું કે તમારા સરો છોડીને જતા રહ્યા સ્કૂલ, બધું ખોટું ખોટું અમને કીધું અને અમારા એ જ દિવસે અમારા ક્લાસની અંદર નવા જ સરોને ભણાવવા મોકલી દીધા.
કઈ સ્કૂલમાં આવું બન્યું?
એસઆરવી.
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
અત્યારે અમે એસઓએસમાં આવ્યા છે, સ્કૂલ ઓફ સાયન્સ.
તો કેમ અહીંયા આવવું પડ્યું હવે?
ત્યાં અમને સારા શિક્ષકો ભણાવવામાં આવ્યા જ નહોતા. અમે એક દિવસ જોયું પણ એ શિક્ષકો શું કહી રહ્યા એ જ અમને ખબર નથી પડતી.
મારી બેબી શ્રીરામ ગોવિંદા વિદ્યાલય અગિયાર સાયન્સની અંદર બી ક્લાસમાં ભણતી હતી. હવે ત્યાંથી અહીંયા શિક્ષકો બધા અહીંયા આવી રહ્યા છે, મતલબ કે એસઓએસ વિદ્યાલયની અંદર. તો મેં મારી બેબીને એસઓએસની અંદર લાવવાનો વિચાર કર્યો છે, કારણ કે મેં અહીંનું બિલ્ડિંગ જોયું છે. બીજું કે મને અહીંના મેનેજમેન્ટે ખાતરી આપી છે કે તમારા બેબીને ડિસિપ્લિન પહેલું જળવાશે. બીજું એજ્યુકેશનનું તો અમને પહેલેથી જ જે એસઆરવીની ટીમ જૂની હતી કે જેની અંદર જે બી પ્રજાપતિ સાહેબ છે, જેડીએમ સાહેબ છે, એ બધા ઉપર પૂરતો વિશ્વાસ છે, માટે હું મારી બેબીને ત્યાંથી અહીંયા લાવી રહ્યો છું.
અ, અધ વચ્ચે બાળકને શાળા છોડવી પડી છે, કેટલું દુઃખ થાય છે?
હમ દુઃખ તો ઘણું બધું છે, કારણ કે આ બંને વર્ષ ધોરણ અગિયાર સાયન્સ અને બાર સાયન્સ એ બાળક માટેનો ગોલ્ડન પીરિયડ છે, બરોબર ને? આની અંદર જો બાળક ડિપ્રેશનમાં આવે કે એને પૂરતું એજ્યુકેશન ના મળે કે જો કોઈ બીજો પ્રોબ્લેમ થાય ડિસિપ્લિન બાબતે કે કોઈ પણ બાબતે, તો એનું ભવિષ્ય બગડી શકે છે. એટલે એના લીધે દુઃખ ઘણું બધું છે, પણ અહીંના મેનેજમેન્ટે ખાતરી આપી છે કે તમારા બાળકનું અહિત નહીં થવા દઈએ, માટે એ બાબતે હવે થોડીક ચિંતા ઓછી થઈ છે.
ઓકે, આપનું નામ?